પડતર માંગણીઓને લઈને પાર્ટ ટાઈમ અધ્યાપકોએ ધરણા કરવાનું શરૂ કર્યું છે. તેઓની માંગણી છે તે પૂરી કરવા માટે તેમણે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. ગુજરાત યુનિવર્સિટી સંકુલ બહાર અધ્યાપકોએ રામધૂન બોલાવી ભગવાન રામનો ખેસ પહેરીને સરકારના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા. પાર્ટ ટાઈમ અધ્યાપકોની માંગ છે કે યુજીસીના નિયમ પ્રમાણે તેમને પગાર આપવામાં આવે. તેમનું કહેવું છે કે કાયમી અધ્યાપકોને ત્રણ લાખ પગાર ચૂકવાય છે, જેની સામે અમે પચીસ હજાર રૂપિયામાં નોકરી કરીએ છીએ. પેન્શન અને ભથ્થા અંગે વિધાનસભામાં જાહેરાત કરાઈ હતી, પરંતુ તેનો અમલ કરાયો નથી.
ત્રીસ વર્ષથી અમને કંઈ મળ્યું નથી. વર્ષોથી અમે રજૂઆત કરતા આવ્યા છીએ, અમને કંઈ નથી મળ્યું. યુજીસીએ બે હજારના વર્ષમાં જ ક્લિયર કરી દીધું કે અમને પ્રોરેટા પગાર આપો, જેના પ્રમાણે આખા દેશમાં ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ ચાલતી હોય છે. ના આપ્યું. અમે બે હજાર બારમાં હાઈકોર્ટમાં ગયા. હાલમાં સુપ્રીમ કોર્ટમાં કાર્યરત એવા એ જે તે વખતે આપણા હાઈકોર્ટના નામદાર જસ્ટિસ પારડીવાલા સાહેબે અમારી તરફેણમાં ચુકાદો આપ્યો. બેક ડેટથી બધા લાભો પ્રોરેટા પગાર આપવાનો ચુકાદો આપ્યો. બે હજાર બારની અપીલનો બે હજાર પંદરમાં ત્રણ જ વર્ષમાં એમણે ચુકાદો આપ્યો. એની સામે અમારા નાનકડા વર્ગ સામે બે હજાર સોળમાં સરકાર હાઈકોર્ટની ડિવિઝન બેન્ચમાં ગઈ છે. આજે આઠ વર્ષ થઈ ગયા છે, અપીલ ચાલી રહી છે. અમારા એ દરમિયાન ઘણા બધા લોકો મરી ગયા છે, ઘણા બધા લોકો રિટાયર થયા છે. ફિક્સ પગારમાં છીએ અમે આજે, એટલે રિટાયર થયા પછી એક રૂપિયો બેનિફિટ કોઈને કંઈ છે નહીં.